ખેડા જિલ્લાના મુખ્ય મથક નડીયાદ ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વના રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નડિયાદના પરેડ ગ્રાઉન્ડ પહેલા મહાત્મા ગાંધી, સરદાર પટેલને વંદન કર્યા અને બાદમાં પોતાના ભાષણની શરૂઆત કરી હતી, જેમાં 118 કરોડના વિકાસ કામોનું ઈ લોકાર્પણ કર્યું હતું. ત્યારે રાજ્યપાલની ઉપસ્થિતિમાં આ વિકાસના કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ જ નડીયાદ પહોંચી ગયા હતા અને મુખ્યમંત્રીએ હિન્દુ અનાથ આશ્રમમાં ગાંધી સરદાર સ્મૃતિ ભવનની ગાંધી અને સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને વંદન કર્યા હતા. જે બાદ તેમણે ભવનના મ્યુઝિયમની મુલાકાત લઈ ચિત્ર પ્રદર્શન નિહાળ્યું હતું. તો મુખ્યમંત્રીએ હિન્દુ અનાથ આશ્રમના ટ્રસ્ટીઓ અને સમિતિના સભ્યો સાથે આશ્રમના બાળકોના સર્વાંગી વિકાસ માટે વિચારો વિમર્શ કર્યો હતો. તો આ દરમિયાન મુખ્યમંત્રીએ આશ્રમમાં વૃક્ષારોપણ કર્યું હતું. તો ગઈકાલ પૂર્વ સંધ્યાએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને આયોજિત સંસ્કૃતિ અને વિકાસલક્ષી કાર્યક્રમોમાં પણ હાજરી આપી હતી. તેમજ તેમણે સંતરામ મંદિરની પણ મુલાકાત લીધી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.